માંગણીઓ અધૂરી તો રહેશે નહીં એટલે કે સસ્તાના આજના દુકાનદારોનું અસહકાર આંદોલનનું એલાન છોટાઉદેપુર જિલ્લાના સસ્તા દુકાનદારો દ્વારા તેમની લાંબી સમયથી પડતર રહેલી માંગણીઓના ઉકેલ માટે રાજ્ય સરકાર સામે અસહકાર આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે આવેદનપત્ર આજે છોટાઉદેપુર જિલ્લા પુરવઠા અધિકારી તેમજ મામલતદારને આપવામાં આવ્યું હતું તેમાં દુકાનદારોની જૂની સમસ્યાઓનો ઉકેલ તાત્કાલિક લાવવા માંગ કરવામાં આવી છે જો માંગણીઓ વહેલી તકે ન ઉકેલાય તો રેશન વિતરણ બંધ કરવાની પણ ચેતવણી આપવામાં આવી છે ઇમરાન મિર્ઝા છોટાઉદેપુર ચાલો બોલો આજે તમે આવેદનપત્ર આપ્યું આજે અમે જે આવેદન પત્ર આલું છે એમાં પ્રથમ માંગ તો અમારી દુકાનદારોની ની પૂરેપૂરું કમિશન આલે સરકાર જે કમિશન આપતી હતી એ પણ પૂરેપૂરું નહી આપતી એમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અલગ અલગ કરીને આપે છે પણ કોઈ મહિને રૂપિયા આવે ચાલીસ રૂપિયા આવે કે પછી અઢીસો રૂપિયા આવે કઈ શેનું કમિશન આવે છે એ પણ અમને ખબર પડતી નહીં એટલે પૂરેપૂરું કમિશન આલે વત્તા બીજું કે માલ પંદર કે વીસ તારીખ સુધીમાં દરેક દુકાનદાર પર પહોંચતો હોય દુકાન પર અને પછી એકવીસ તારીખથી એવું થાય છે કે સર્વર બિલકુલ સ્લો થઈ જાય છે દુકાનો પર સર્વર ચાલતું નહીં ગ્રાહકો દિવસમાં કે પછી બે ત્રણ દિવસ ધક્કો ખાય છે અનાજ લેવા માટે એટલે સર્વર સરખું કરે અને બે સ્કીમમાં એક પૈસાવાળો અને એક મફતનો એમના અલગ અલગ ફિંગર લેવામાં આવે છે એ ફિંગર પણ એક જ કરવામાં આવે ગ્રાહક તો એક જ હોય છે અને એમને અમારે એક જ સાથે માલ આપવાનો હોય છે તો એનું ફિંગર પણ એક જ રાખવામાં આવે બીજી અનેક અમારી પડતર માગણીઓ છે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ છે એ દરેક માંગણી સરકાર સ્વીકારવામાં ન આવે તો અમે પહેલી નવેમ્બરથી અનાજ વિતરણ કરવાનું બંધ કરવાના છે અને ગાંધી ચિંધ્યા માર્ગે નીતિ નિયમ મુજબ અમે અસહકારની ચળવળ મુજબ આંદોલન ચાલુ રાખીશું તથા ગોડાઉન પરથી મફતનો માલ પણ ભરીશું નહીં એવી અમારી માંગો છે રાઠવા વિનુભાઈ સોનિયાભાઈ છોટાદીપુર તાલુકા પ્રમુખ આજે અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ જાતિ ભાવના વેપારીઓએ સીઓ કલેક્ટર કચેરીમાં આવેદન પત્ર આપ્યું છે કે સરકાર તરફથી અમારી પડતર માંગણીઓ લાંબા સમયથી સંતોષવામાં આવતી નથી તેથી રાજ્યના બંને વેસોસેસોને અમારી હડતાલ જાહેર કરેલી છે એમાં અમે છોટાઉદેપુર જિલ્લાના તમામ વ્યાજબી ભાવના દુકાનદારો આમાં જોડાયેલા છે જ્યાં સુધી અમારી પડતર માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યારે અમે વિતરણ તથા સરકારી અસહકાર આંદોલનથી અમે જોડાયેલા છે એક નવેમ્બર બે હજાર પચીસ બારે રાકેશભાઈ તિમનભાઈ બોડેલી તાલુકો જિલ્લા ઉપપ્રમુખ અમારા જોડે ફતેસિંહભાઈ કવાટ જિલ્લા પ્રમુખ અને તમામ તાલુકાના પ્રમુખો બધા હાજર છે